ગુજરાતમાં સૌથી મોટી એક દુઃખદ દુર્ઘટના બની છે, જેમાં ahmedabadથી એક એર ઇન્ડિયાની ફ્લાઇટ છે તે લંડન જવા માટે ટેક ઓફ કરે છે અને થોડી ક્ષણોમાં આ વિમાન છે તે ધડાકાના સાથે આ મેઘાણીનગરનો વિસ્તાર છે ત્યાં તૂટી પડે છે. જે જગ્યાએ પ્લેન ક્રેશ થયું છે તેના દ્રશ્યો પણ અત્યારે તમે જોઈ રહ્યા છો. તે મુજબ આ હોસ્ટેલ છે, આ હોસ્ટેલ અને ડોક્ટરોની જે મેસ છે તે સમયે આ બપોરના સમયે એક અને આડત્રીસ વાગે આ પ્લેન છે તે ટેક ઓફ થયું હતું અને ત્યારબાદ એક અને ચાલીસે આ પ્લેન છે તે ધડાકા સાથે તૂટી પડે છે. આ ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પોતે પણ સવાર હતા અને પરિમલ નથવાણીએ પણ તેમના ટ્વિટર પરથી ટ્વીટ કરી અત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવી છે. એકસો અને પાંચ પેસેન્જરો છે તેઓના મૃત્યુ થયા છે તે કન્ફર્મ થઈ ચૂક્યું છે, જેમાં એકસો ને ઓગણસિત્તેર ભારતીય છે, બે નાના બાળકો પણ છે, સાથે સાથે પચાસથી વધારે બ્રિટિશર્સ છે, કેનેડિયન પણ છે, પોર્ટુગીઝ પણ છે. એમ વિદેશી નાગરિકો પણ આ પ્લેન છે તેમાં સવાર થતા હતા અને જેવું પ્લેન છે તે ઉડ્યું અને તેની થોડીક ક્ષણોમાં જ આ રહેણાંક વિસ્તાર છે, રહેણાંક વિસ્તારમાં પ્લેન છે તે તૂટી પડે છે. જે પ્રકારે તમે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મુજબ રાહત અને બચાવની કામગીરી છે તે પણ અત્યારે સતત ચાલુ છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે પણ સુરતના પ્રવાસે હતા, તે સુરતનો પ્રવાસ ટૂંકાવી અત્યારે ahmedabadની સિવિલ હોસ્પિટલ પહોંચ્યા છે અને રાહત અને બચાવ કામગીરી પોલીસનો જે કાફલો છે તે ફાયર બ્રિગેડના જવાનો સતત અત્યારે હાજર છે. માનવામાં આવે છે કે આ પ્લેનમાં બસોથી વધારે જે મુસાફરો હતા તે સવાર હતા અને એકાએક આ પ્લેન જે પ્રકારે તૂટી પડ્યું છે તે જોતા આ ઘટના બની છે. જો કે હવે કયા ટેકનિકલ કારણ, કયા કારણ, કયા કારણ, કયા કારણોસર આ પ્લેન છે તે તૂટી પડ્યું છે તેની તપાસ જરૂરથી કરવામાં આવશે અને સંભવ સમાચાર મળી રહ્યા છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ તે પોતે પણ અત્યારે ગુજરાત આવી રહ્યા છે અને જે પ્રકારે અત્યારે તમે દ્રશ્યો સીધે સીધા જોઈ રહ્યા છો તે મુજબ આ જે ઘટના જે જગ્યાએ બની હતી તેના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. રાહત અને બચાવની કામગીરી અત્યારે સતત ચાલી રહી છે. ખૂબ મોટી સંખ્યામાં લોકોના ટોળા છે તે અત્યારે એકઠા થયેલા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે મુજબ સીધે સીધા દ્રશ્યો આપને અમે ઘટના સ્થળથી બતાવવામાં આવે છે. જે લાશો છે તે લાશો આજે પેસેન્જર હતા તે અંદર સળગી ચૂક્યા છે અને સંભવત જેટલા પણ પેસેન્જરો છે તેની બચવાની જે સંભાવના છે તે અત્યારે હાલ લાગતી નથી. ઘટના સ્થળ પર જે અત્યારની સ્થિતિ છે, ઉચ્ચ પોલીસના અમલદારો પણ અહીંયા હાજર છે. ahmedabadના પોલીસ કમિશનર છે જીએસ મલિક તે પોતે પણ અત્યારે હાજર છે. પરિસ્થિતિ છે તેનો તે જાયજો લઈ રહ્યા છે અને શું સ્થિતિ છે તે જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે. બસોથી વધારે પેસેન્જરો આ પ્લેનમાં છે તે અને જે પ્રકારે આ ઘટના બની છે તે ઘટના આપણે અમે બતાવી રહ્યા છે. બસો થી વધારે પેસેન્જરો હાલ વધારે અહીંયા માનવામાં આવે છે. ઉચ્ચ પોલીસના અધિકારીઓ પણ સતત હાજર છે. ડીજીપી વિકાસ સહાય પણ અત્યારે અહીંયા હાજર છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે પોતે સંભવત થોડીક ક્ષણોમાં બની શકે કે અહીંયા ઘટના સ્થળે આવી શકે, ઘટનાનો જે છે તે જાયજો પણ લઈ શકે. બસો થી વધારે પેસેન્જરોના જે મૃત્યુ થયા છે, સૌથી દુઃખદ ઘટના છે અને ભારતમાં આ સૌથી મોટી ઘટના આજે ગુજરાતમાં બનેલી છે. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી તેઓનું નિધન પર પરિમલ નથવાણીએ ટ્વીટ કર્યા બાદ દુઃખ વ્યક્ત કર્યું છે. ત્યારથી માનવામાં આવે છે કે તે પોતે પણ મૃત્યુ પામ્યા છે. ઉચ્ચ પોલીસના અમલદારો પણ સતત આ મામલે હાજર છે અને જે પ્રકારે અત્યારે અમે સ્થિતિ બતાવી રહ્યા છે તે પલે પલની અપડેટ બતાવી રહ્યા છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.